અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે એ મોબાઈલ ચોરીમાં બે ઈસમને ઝડપી પાડ્યા હતા. ચોરીના મોબાઈલ સાથે એક ઈસમ સાથે ઝડપાયા બાદ અન્ય ઈસમનું નામ ખુલતા પોલીસે બંનેની ધરપકડ કરી હતી. ત્રણ રસ્તા માર્કેટ ખાતેથી મહિલાના મોબાઈલની ચોરી થઈ હતી. ફેબ્રુઆરી 2023ના રોજ કપિલાબેને ચંદ્રકાંત પટેલ અંકલેશ્વર ત્રણ રસ્તા સર્કલ પર સાંજે શાકભાજી લેવા આવ્યા હતા. શાકભાજી લઈ અંકલેશ્વરથી ઝઘડિયાની રિક્ષામાં બેસવા જતા હતા ત્યારે તેમના પર્સમાંથી ઓપ્પો કંપનીનો 8999 રૂપિયાની કિંમતનો મોબાઈલ અજાણ્યા ઈસમો ચોરી કરી લઈ ગયા હતા. જે અંગે તેમના દ્વારા એફઆઈઆર કરાઈ હતી. જે ગુનો અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે દાખલ થતાં પોલીસે તપાસ શરૂ કરી હતી. જે અંગેની તપાસ શરૂ કરી પોલીસે ટેકનિકલ સોર્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી માહિતી મળી હતી કે આ ઓપ્પો કંપનીનો ચોરીનો મોબાઈલ નવીનગરી ખાતે રહેતા સદ્દામ હુસેન ઇમામ મલેક ઉપયોગ કરી રહ્યો છે. જે માહિતીના આધારે પોલીસે તેને ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી ચોરીનો મોબાઈલ પણ રિકવર કર્યો હતો. તેની પૂછપરછમાં આ મોબાઈલ ઇરફાન પીરુ મિયા મલેક, જે રિક્ષા ડ્રાઈવર છે અને સંજયનગર ખાતે રહે છે, તેની પાસેથી મેળવ્યો હોવાનું જણાવતા પોલીસે તેની પણ ધરપકડ કરી પૂછપરછ શરૂ કરી હતી.